ક્ષમા અકસ્માતની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે, તેમાં પણ હાઈવે પર ભીષણ અકસ્માતની ઘટનાના અવારનવાર સમાચાર પ્રકાશિત થઈ રહ્યા છે. ત્યારે આજે વધુ એક અકસ્માતની ગંભીર ઘટના મહારાષ્ટ્રમાં બની છે. માહિતી અનુસાર મહારાષ્ટ્રના નાગપુરમાં ઓટો રિક્ષા અને બસ વચ્ચેની ભયાનક ટક્કર થતાં સેનાના બે જવાનોના મોત થયા છે, જ્યારે છ જવાનો સહિત સાત લોકો ઇજાગ્રસ્ત થયા છે. અકસ્માત નાગપુરના કન્હાન બ્રિજ પર થયો હતો. ઓટો રિક્ષા અને બસ વચ્ચે સામસામે ટક્કર થઈ હતી, જેમાં ઓટો રિક્ષાનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. પોલીસ પાસેથી મળેલી પ્રાથમિક માહિતી મુજબ ઓટો રિક્ષામાં ડ્રાઈવર સહિત નવ લોકો સવાર હતા. કામઠીમાં ગાર્ડ રેજિમેન્ટ સેન્ટરના આઠ જવાનો ઓટો રિક્ષામાં મુસાફરી કરી રહ્યા હતા, ત્યારે ઝડપથી આવતી બસે રિક્ષાને અડફેટે લીધી હતી. હાલ નવી કામડી પોલીસે અકસ્માતની તપાસ હાથ ધરી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર અકસ્માતમાં રિક્ષા ચાલકની હાલત પણ નાજુક છે. અકસ્માત બાદ ગુસ્સે ભરાયેલા સ્થાનિક લોકોએ બસમાં તોડફોડ કરી હતી અને નાગપુર જબલપુર હાઈવે બ્લોક કરી દીધો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.